જય માતાજી મિત્રો, તમારું મારા નવા Vlog વિડીયોમાં સ્વાગત છે. અને પાયલનો ફર્સ્ટ Vlog છે, કેમ કે પાયલ વિડીયોમાં નથી આવતી, પણ ચાલુ થઈ ગયો છે અત્યારે. અને આપણા ખેતરમાં બધેલી છે ગાયો, અને અત્યારે લઈ જવાની છે ઘરે ગાયો. અને સોજના વાગી જાય છે 6, એટલે માટે ગાયો લેવા આવી ગયા છીએ. મારી વાઈફ, તારું નામ શું? આનું નામ છે પાયલ. ને આ સાર લેવા માટે બે ગાયો આ બાંધેલી છે અને બે ગાયો આ બાજુ બાંધેલી છે. અત્યારે લઈ જવાની છે ઘરે ગાયો. તો મિત્રો તમને મારા Vlog વિડીયોમાં વિલેજ સ્ટાઇલના રહેણી કહેણી, સંસ્કૃતિ અને જે જોવા મળશે. તો મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગાયો ભાગી ગઈ છે, આપણે છોડી દીધી એટલે. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, ફૂલ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. હવે જઈએ છીએ આપણે ઘરે, કેમ કે દૂધનો ટાઈમ થઈ ગયો છે આપણે, અને ગાયોનું ગાળવાનું છે દૂધ. તો ચલો જઈએ ઘરે. તો ગાઈસ, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને ગાજવીજ સાથે વરસાદ પડે છે આપણે. ઉપર બેસી જા, બારને કર, આ બાજુ ઉપર બેસી જા, બસ અહીં બેસી રે. ડોડીનું શાક. હવે આ ડોડીને આપણે સુરી નાખશું.
તો ગાઈસ, અત્યારે મારી મમ્મી બનાવે છે સુદો, ડોળીનો સુદો. લસણ ગોળા છે મમ્મી. આ છે મરચાં, આ છે ડોળીનો સુદો, ડોળીનું છીણ. ના બાજુ મૂકી દીધી છે સરસીઓ. એ નીતાંશી, એ તાર ખાવાનું મમ નહીં ખાવું? ચમ? અને ગાઈઝ, મારી મમ્મી બનાવે છે ડોડીનો સુદો. કોણ નાખે મમ્મી?
અજમો.
આ શું છે? અજમો.
રાઈ.
લીલો મરચો. કે શું છે? હળદર, મરચું, મસાલો.
મેથી. મેથી છે. પાકું થાય બળે.
આ હે આજે આ
હમ. એવી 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 પણ મોટો પાડું મોટું હોય તો મારા લે થઈ
ના ડોડીઓ તો શું થઈ ગયું?
ઓ મોએ સોટ પડવાનું શું કરવાનું? ગાળીઓ જ કાઢી ખાઈ ગઈ.
સરકા આગે ઓય મે થકી કોમ થકી.
રોજ દોડતા થઈ મય મરે ખાવા દે ગયા.
હમણે બે.
લુગડું.
ઘી ઘી પાડવાનું છે પછી ઉપર. હવે ફેરવી નાખશું.
પેલી કોઈ પણ આપણે આમાં હરા છે.
કોણ આવ્યો?